Viramgam શહેરમાં કોમી એકતાના પ્રતીક સમાન હજરત લાલપીર બાવાનું સંદલ શરીફ અને ઉર્સ મુબારક ધામધૂમપૂર્વક મનાવવામાં આવશે. વિરમગામ શહેરના પાનચકલા વિસ્તાર પાસે આવેલ પ્રખ્યાત સૂફી સંત, કોમી એકતાના પ્રખર હિમાયતી હઝરત લાલપીર બાવાનું સંદલ મુબારક તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ અને ઉર્સ મુબારક તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ અદબ એહતરામપૂર્વક મનાવવામાં આવશે. જેમાં તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ વાગ્યે સજ્જાદા નસીન હજરત રફીકુદ્દીન ચિશ્તી બાવા સાહેબનું વિરમગામ રેલવે સ્ટેશન પર આગમન થશે, જ્યાં હિન્દુ મુસ્લિમ સાથે મળી જુલુસના રૂપમાં ચિશ્તિયા ખાનદાનના વારિસ મોહમ્મદ રફીક બાવા સાહેબને રેલવે સ્ટેશનથી સામૈયું કરી ધામધૂમપૂર્વક લાલપીર બાવાના આસ્તાના ખાતે લાવવામાં આવશે. ત્યારબાદ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે કુરાન ખ્વાની થશે અને સાંજે ચાર વાગ્યે સંદલ શરીફ અને રાત્રે દસ વાગ્યે મહેફિલે સમા, કવ્વાલી અને ભજનના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ ત્રીસ કલાકે દરગાહ શરીફમાં ગિલાફ અને ચાદર પેશ કરવામાં આવશે અને દસ વાગ્યે મહેફિલે સમા, ભજન અને કવ્વાલીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. અહીં કવ્વાલી તેમજ ભજન કીર્તનને હર્ષોલ્લાસ સાથે હિન્દુ મુસ્લિમની ભેદ રેખા ભૂલાવી દે તેવું વાતાવરણ નિર્માણ થતું હોય છે, જે ખરા અર્થમાં હિન્દુસ્તાની હોવાનું ગૌરવ પૂરું પાડતો પ્રસંગ હોય છે. તેમજ ચિશ્તિયા ખાનદાનના મોહમ્મદ રફીક બાબા સાહેબના પરદાદા કાયમુદ્દીન દાદા બાબા સાહેબ દ્વારા મહારાષ્ટ્રના ગોરાળકામ ખાતે એક મંદિરમાં ગૌશાળા ચાલતી હતી, જ્યાં તે વખતે એક ગાય મરણ પામેલ. આ ગાય ત્યાં સેવા કરતા મહંતને પ્યારી ગાય હતી, જેથી મહંત ખૂબ જ દુઃખી થયેલ અને તે સમયે દાદા શાહ કાયમુદ્દીન બાબા સાહેબે મહંતને દુઃખી જોઈને પૂછપરછ કરેલ કે કેમ દુઃખી છો? તો મહંત દ્વારા હકીકત જણાવેલ કે મારી પ્યારી ગાય મરી ગયેલ છે. જેથી દાદા શાહ કાયમુદ્દીન બાબા સાહેબે મહંતને કહેલ કે જાઓ, ખડ લઈને આવો. જેથી મહંત ખડ લઈ આવતા દાદા દ્વારા મરેલ ગાયને ખડ આપી કહેલ કે ઉઠ, ખડ ખાઈ લે. એ ગાય તરત ઉઠીને ખડ ખાવા લાગેલ અને બાદમાં દાદાએ એમના અનુયાયીઓને, મુરીદોને પણ ગાયો પાળવા અનુરોધ કરેલ, જે સિલસિલો આજે ત્રણસો વર્ષ પછી પણ ચાલુ છે, જે ખરા અર્થમાં ચિશ્તિયા ખાનદાનનું નામ રોશન કરતો ઉપદેશ છે.
ભારત દેશની આ તાસીર છે કે એકતા અને બિનસાંપ્રદાયિકતાની જ્યોત પ્રજ્વલિત કરી અભિભૂતિ પૂરી પાડતા ભાવિ ભક્તો સાથે કવ્વાલી તેમજ ભજન કીર્તનને હર્ષોલ્લાસ સાથે હિન્દુ મુસ્લિમની ભેદરેખા ભૂલાવી કોમી એકતાના સુમેળભર્યા વાતાવરણમાં લાલપીર બાવાના સંદલ અને ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવે છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
અરે ભલે હારી એવા ચિશ્તી ઘરનાની જે ન્યાલ થયા છે પૂરી. બલિહારી એવા ચિશ્તી ઘરનાની જે ન્યાલ થયા છે પૂરી. અરે માથે આવા મુર્શદ હોય તો, અરે માથે આવા મુર્શદ હોય તો, અરે થાય હંમેશા ઈદ મળ્યું રે મને ચિશ્તી ઘરનું.